દર વર્ષે વિશ્વમાં વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેની આ વર્ષની થીમ છે એઇડ્સના પ્રતિભાવમાં પરિવર્તન લાવવા વિક્ષેપને દૂર કરીએ. આ ઉપર ભાવનગર જિલ્લામાં મેડિકલ ઓફિસર, બીએમસી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત ભાવનગરના માર્ગદર્શન હેઠળ દિશા ભાવનગર દ્વારા ગંગાજળિયા તળાવ, ભાવનગર ખાતે ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા જાગૃતિ કાર્યક્રમને વેગ આપવા રિબિન કાપી એચઆઈવી તેમજ એઇડ્સના આઈઈસી સ્ટોલ તથા સાહિત્યને જાહેર જનતા માટે ખુલ્લો મુકાયો હતો. આ મહત્વના દિવસની ઉજવણીના ભાગરૂપે આ સ્ટોલ પર એચઆઈવી, એઇડ્સ, એસટીઆઈ, ટીબી અને હિપેટાઇટિસ વિશે લોકોને માહિતગાર કરાયા હતા. આ સાથે લોકો પોતે અન્ય લોક સમુદાય માટે પ્રેરણા સ્ત્રોત બને અને એચઆઈવી એઇડ્સના પ્રચાર પ્રસાર તથા જાહેર જનતામાં આ દિવસના હેતુને પરિપૂર્ણ કરવા માટે સેલ્ફી પોઈન્ટ પણ મૂકવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લામાં એચઆઈવીની તપાસ અને સંપરામર્શ સેવાઓ માટે જિલ્લાના તમામ તાલુકામાં દસ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દસ આઈસીટીસી સેન્ટર તેમજ આ સિવાય સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પાલીતાણા અને મહુવા તથા સર ટી હોસ્પિટલ ભાવનગર ખાતે પણ ઉપલબ્ધ છે અને તમામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સહિતના તમામ સરકારી કેન્દ્ર ખાતે મફત પરીક્ષણ સેવાઓ પ્રદાન કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે, ભાવનગર શહેરમાં બે, મહુવામાં એક, પાલીતાણામાં એક અને અલંગમાં બે ટીઆઈ તરીકે સંસ્થાઓ સરકાર સાથે જોડાયેલી છે, જેઓ સ્ત્રી સેક્સ વર્કર, પુરુષ અને પુરુષ વચ્ચે જાતીય સંબંધ ધરાવતા લોકો, સ્થળાંતર કરનાર કામદારો અને ટ્રાન્સપોર્ટ વર્કરને એચઆઈવી એઇડ્સ અટકાયતી સેવાઓ પૂરી પાડે છે, જેમાં એચઆઈવી, સિફિલિસ, જાતીય રોગ, ટીબી અને વાયરલ હિપેટાઇટિસ અંગેનું કાઉન્સેલિંગ અને તપાસ માટે સેવાઓ પૂરી પાડી રહી છે. હાલ જિલ્લામાં કુલ ચાર હજાર છેતાલીસ એચઆઈવીના દર્દી એઆરટીની સારવાર લઈ રહ્યા છે. આ વર્ષે કુલ એકસો સત્યોતેર નવા એચઆઈવીના દર્દીઓ નોંધાયા છે, જેમાંથી એકસો સિત્તેર સામાન્ય દર્દી અને સાત ગર્ભવતી સ્ત્રીઓ સામેલ છે. દર મહિને સરેરાશ પચીસ નવા એચઆઈવીના દર્દીઓ શોધાઈ રહ્યા છે. Report by Ejaz Shaikh, Bhavnagar.